અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામ મંદિરમાં ભગવાન શ્રી રામનો અભિષેક યોજાવા જઈ રહ્યો છે, ત્યારે હવે એક નવો ક્રેઝ સામે આવ્યો છે, જેમાં સગર્ભાઓ તેમજ તેના પરિવારજનો પણ બાળકની ડિલિવરી 22 જાન્યુઆરીએ જ થાય તેવી ડોક્ટર્સને રિક્વેસ્ટ કરી રહ્યા છે. મહત્વનું છે કે મહિલાઓના મતે આ દિવસ ખૂબ જ શુભ છે અને બાળકનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ હશે. જ્યારે બીજી તરફ ડોક્ટરે જણાવ્યું હતું કે દરેક વ્યક્તિ માટે ઈચ્છિત દિવસે નોર્મલ ડિલિવરી શક્ય નથી.
માત્ર સગર્ભાઓ જ નહીં, હું એમ કહીશ કે તેમની સાથે જોડાયેલા પરિવારોજનોમાં તો છે જ. અત્યારે સમગ્ર સમાજમાં 22 તારીખ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને રામલલા એના મંદિરમાં બિરાજવા જઈ રહ્યા છે અને એ લગભગ આપણા સૌની 550 વર્ષની તપશ્ચર્યાનો અંત છે, એટલે બધામાં ખૂબ ઉત્સાહ છે. અને એના કારણે જે સગર્ભા બહેનોને 22 તારીખ પહેલાં, એટલે કે હવે આ દિવસોમાં પૂરો સમય ડિલિવરી માટેનો થતો હોય અને ઘણા બહેનો પોતાની ઈચ્છા હોય કે નોર્મલ ડિલિવરી ન કરવી, પેઇન નથી લેવું, એવા પણ હોય છે. ઘણાની ઈચ્છા એવી હોય છે કે 22 તારીખે જ આ સમય ખૂબ સારો છે, તે દિવસે મૃગશીર્ષ નક્ષત્ર છે અને અભિજીત મુહૂર્ત છે અને આપણા સનાતન ધર્મના કેલેન્ડર પ્રમાણે ભગવાન રામનો જન્મ પણ એ જ સમયે થયો હતો, એટલે પરિવારજનોનો પણ ઉત્સાહ છે. એટલે જે બહેનોને સિઝેરિયન કરવું પડે એમ હોય, દાખલા તરીકે ઊંધું બાળક હોય, મધરને સાથે ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે એવી કોઈ સમસ્યા હોય, આગલું સિઝેરિયન હોય અને જેમને પ્લાન સિઝેરિયન બીજી વખત કરવું પડે એવું હોય, એવા બહેનો અને એમના પરિવારજનોની એવી ઈચ્છા ખરી કે એ દિવસે એમના બાળકનો જન્મ થાય. અત્યારે બે બહેનો છે એવા કે એકને બાળક ઊંધું છે અને એકને બેનને આગલું સિઝેરિયન છે, એટલે એ બે બહેનોની એવી ઈચ્છા ખરી કે 22 તારીખે એમની ડિલિવરી થાય.
ઓવરઓલ આપણે રાજકોટની વાત કરીએ તો કેટલી ઇન્ક્વાયરી આવી આવતી હશે કે આ દિવસે જ ડિલિવરી કરવી છે?
એવી નિશ્ચિત સંખ્યા ન કહી શકાય કે આટલી ઇન્ક્વાયરીઓ હોય, કારણ ડિલિવરી એવી વસ્તુ છે જે પ્રોસેસ કહી શકાય કે એમાં ફિક્સ નંબર ના હોય, પણ જે બહેનોની આ દિવસોમાં મેં કહ્યું એ કારણસર ડિલિવરી કરવાની યોજના હોય એ લોકોની ઈચ્છા ખરી કે 22 તારીખ આવે.